નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 22/11/2024, વાર શુક્રવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના મગફળી બજારના દ્રશ્યો. મગફળીની આવક વિશે વાત કરીએ તો મિત્રો, જોઈ શકો છો, પાલમાં આજે સારી એવી આવક જોવા મળી રહી છે. દ્રશ્યોમાં જોઈ શકો છો, છાપરા નંબર 7ની બાજુમાં પાલ આજે ઉતારવામાં આવ્યા છે. તેમજ ડૂમ નંબર 3માં હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે પિલો નંબર 12થી. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મગફળીનું બજાર.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 62, 70. 860માં સોમેશ્વર.
66 રૂપિયા નવી મગફળી છે મિત્રો. 39 નંબર છે, 866 નંબર હવાવાળું છે, 866 રૂપિયા.
40, 45, 50, 55, 60, 65. 861 માલિક સોમેશ્વર.
861માં જઈ સાહેબ, આવી બટકા.
861 રૂપિયા જોઈ શકો છો, વજનમાં હળવું છે. 861 રૂપિયાના ભાવો થયા છે. ઝીણી મગફળી છે, 861 રૂપિયા.
1000, 1000 લીખ બોલો હાલે.
નંબરની મગફળી છે, 1000 પૂરા ભાવ થયા છે. જોઈ શકો છો, 20 નંબર છે, 1000 પૂરા. થોડુંક હવાવાળું છે, 1000 રૂપિયા. માટી ચોટ છે, 1000 રૂપિયા. નંબર મગફળી છે, 1021 રૂપિયા. માટી ચોટ છે, જોઈ શકો છો, માટીવાળો માલ છે, 1021 રૂપિયા ભાવો થયા છે.
45, 55, 60, 62, 1065, 1061 દરબાર.
1061 રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો મિત્રો, મગફળી છે, નવી મગફળી, 1061 રૂપિયાના ભાવો જોવા મળ્યા છે આ વકલના.
45, 50, 946 કિલો.
146 રૂપિયા ભાવો થયા છે. મગફળી છે, નવી મગફળી, 946 રૂપિયાના ભાવો થયા છે. આ વકલ જોઈ શકો છો, દાણે પણ ઝીણું છે અને હવાવાળું દેખાય છે.
871, 900, 900 કેટલા? 5, 10, 15, 20, 50, 25, 30, 40, 936 પછો 936.
30 નંબર મગફળી છે, 976 રૂપિયા ભાવો થયા છે. 39 નંબર મગફળી છે મિત્રો, 976 રૂપિયાના ભાવો થયા છે.
યોગી યોગી. 8:45, 8:45.
એ માચા, આમાં ધ્યાન દ્યો ને.
850.
હા માચા, ધ્યાન દ્યો ને.
અઠો અઠો હા, 800. 800, 800 ક્યાં લખતા?
800 રૂપિયા છે ઓવાળું છે, નબળો માલ છે, એકદમ માટી ચોટ છે. 800 રૂપિયા પૂરા ભાવ થયા છે.
40.
અમારો હરખો ફોટો લેજો.
50, 55, 60.
એટલે ઘરે બતાવો થાય છે.
60.
કામ કરવા ગયા હતા એમ.
75, 80, 85, 90. નમુ નહીં, 1086 પટેલ.
1086 રૂપિયા 20 નંબર મગફળી છે. મિત્રો, વકલ જોઈ શકો છો. 1086 રૂપિયાના ભાવો થયા છે. 20 નંબર મગફળી છે, વજનવાળો માલ છે. 1086 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તારીખ 22/11/2024 વાર શુક્રવારના મગફળીના બજાર ભાવો. બજારની વાત કરીએ તો બજાર ગઈકાલ જેવું જ જોવા મળી રહ્યું છે.
80, 90, 95, 1000, 5, 10, 15, 20, 25, 30. 1026 લખો.
1026 રૂપિયાના ભાવો થયા છે. નવી મગફળી છે, 1026 રૂપિયા ભાવો.